જય દ્વારકાધીશ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? બરોબર છો ને? અને હું જઉં છું સવાર સવાર વહેલો, આજ થોડુંક મોડું થઈ ગયું છે અને કામે જઉં રહો. અને જો તમારું બધા મને આ તો શેમ આમ છે ભાઈ, આ ગયો તો ગામડે, સ્વેટર ભૂલી ગયો હું અને આજ સવારે જ યાદ આવ્યું, ગાડીમાં પણ જોયું, ના મળ્યું. પછી યાદ આવ્યું કે રહી ગયું ઘરે. પછી મમ્મીને કીધું તું શાલ દઈ દે, શાલ વગર તો મેળ જ નહીં આવે. તો જો એ કારી ભમર શાલ ઓઢી જઈએ છે. અને ગામડે ગયો તો નવા કપડાં પણ લઈને આવ્યો તો બેગ જોડી, તો એ પણ પહેરવાનું ચાલુ કર્યા. પછી તમે એમ ના કહેતા કે તમે તો કામે આવા કપડાં પહેરી જાય, તો નતા તો પછી લાવવા પડે એમ. ચલો મળીએ તારે. હલો, હવે આપણે આજે જવાનું થઈ ગયું છે બારે અને આપણે જવાનું છે આજે, કહી દઉં, આજે જવું છે રાપરથી આગળ સેલારી, સેલારી ગામનું નામ છે, ઉમાં જવું છે. અને હું નીકળી ગયો કેમ્પ પરથી અને મોગલધામ કબરાઉ પાર થઈ ગઈ છે ગાડી અમારી. અને જો અત્યારમાં તો મોસમ જેવો લાગે, ઝાખર ઝાખર છે. આમ બતાવો, અત્યારમાં તો મોસમ સૂર્યદાદા ઉગ્યા છે, ઝાખર ઝાખર દેખાય છે. અને હું નીકળી ગયો હું. ચલો તાર મળી જાય તારે આગળ. જો ખાલી તડકો હોય પણ ઝાકર એટલી છે ને કે આમ બધું ભેગું થાય. સૂરજ છે હૃદય ઉગી ગયા છે અને ઝાકર પણ આમ જો તો ખાલી. તો આપણે પકડી લીધો છે લોધીડાથી રાપર વાળો રોડ અને સિંગલ પટ્ટી રોડ, મતલબ સિંગલ પટ્ટી છે, ડબલ પટ્ટી છે. અને અમારા ખટારા માટે તો આમ સિંગલ પટ્ટી જ કહેવાય. ચાલો તાર જઈએ હવે. હવે હરે હરે તો નહીં જાઉં, 60 60 તો જાય રહી. વહેલા હાર પહોંચાડતું, સામાન ભરવાનો છે તો વહેલા હાર ગાડી રિટર્ન આવી જાય. હલો ગાઈસ, આપણે હવે પહોંચી ગયા રાપર. હવે લાગે થોડીક ભૂખ, થોડુંક નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જઈએ. ચલો. રાપર ઓલી પડી આપણી ગાડી. ગાડી લઈને આપણે જવાનું છે સેલારી. અહીંથી સેલારી જઈશું. આ રોડ સીધે સીધો જાય છે, આડેસર નીકળે આ રોડ.
પહોંચવાનું તો પહોંચી જવાય છે. સામે દેખાયું ગામ છેલ્લારી. પાસે બધો સામાન લોડ કરશું. કેટલી વાર લાગે છે, આખો દિવસ ચાલે જાય કે મને. આ જો તલાય, આ બધું તલાય છે જો. ચલો તો મળીએ. ગામનો ગેટ છે ને આપણે અંદર જવાનું છે. જોઈએ, આગળથી લગભગ પ્લાન્ટ આવી જાય. તો જો આપણે આવી ગયા અહીંયા બધો સામાન લોડ કરવા. આવો બધો સામાન લોડ કરવાનો, લોખંડ ને બધું. અને આવતા જ નુકસાન કરી નાખી. જો ખાલી આ નીકળી ગયો ઉપર, તૂટી ગયો. તેને કંઈક જુગાડ કરી અને લગાવીએ તો થોડોક વ્યવસ્થિત થઈ જાય, એટલે લોસા વાગી જાય. હલો મિત્રો, આપણે નીકળી ગયા ભરીને અને હવે આપણે જઈશું દુધઈ. ચલો મળીએ આગળ. ચલો, આપણે આવી ગયા દુધઈ. દુધઈથી જો માલ લોડિંગ થઈને આ પડી આપણી ગાડી. આ લારાખા હોટલ છે. અને આપણે જવું છે ચાય પીવા, તો જરાક ચાય પીવા જઈશું. હાઈવેનું કામ ચાલુ છે. હા, ભલે ભલે. આપણે અંદર ગાડી ખાલી કરવાની, ગાડી ખાલી કરીને હવે આપણે નીકળશું અહીંયાથી. ચલો.